મિત્રો, આજે આપણે મંત્ર વિશે વાત કરશું. પેન્ટાગોન પંચકોણમાં પાંચમાં એક મંત્ર છે, બરોબર? તો મંત્ર એક સાઉન્ડ એનર્જી છે, એમાં એક ઉર્જા છે અવાજ કરવામાં. અને જ્યારે આપણે મંત્રનો જાપ કરીએ છીએ ત્યારે એ ઉર્જા આપણા શરીરમાં, મનમાં બહુ જ સારો પ્રભાવ લાવે છે. મંત્ર અને ઉર્જા અથવા સાઉન્ડ એનર્જી કંઈ નવી વાત નથી. આપણે જોયું હશે ડોલ્ફિન અથવા ચામાચીડિયા, આ પણ એક અલ્ટ્રાસાઉન્ડ ટેકનોલોજી વાપરે છે, બરોબર ને? ઓપરેશન, સર્જરી જાય છે કિડની વગેરે, તો એમાં પણ અલ્ટ્રાસાઉન્ડ એનર્જી વપરાય છે. તો અલ્ટ્રાસાઉન્ડ એનર્જીના પ્રિન્સિપલ પર આપણે મંત્રનો ઉચ્ચાર કરવાનો છે. એમાં તમે જુઓ, આપણે એક વિજ્ઞાનનો ઉદાહરણ લઈએ, રેઝોનન્સ પ્રિન્સિપલ. તો રેઝોનન્સ પ્રિન્સિપલમાં કેવું છે, એક ટ્યુનિંગ ફોર્ક આપણે વાઇબ્રેટ કરીએ ને, તો એ કંપન બીજા ટ્યુનિંગ ફોર્કમાં પણ વાઇબ્રેશન આવી જાય, એ પણ કંપન થઈ જાય, પ્રકંપન આવી જાય. તો એ પ્રમાણે રોજ મંત્રનો ઉચ્ચાર કરવાનો. ધ્યાન અને મંત્ર એક સાધના છે, ઘણો સરસ ફાયદો થાય છે. ઘણા મંત્ર છે, દરેક બીમારી માટે અલગ અલગ મંત્ર હોઈ શકે છે. આપ જરૂર પ્રેક્ટિસ કરો અને મને કહેજો કોમેન્ટમાં કેવું લાગે છે.